નવોદય વિદ્યાલય જુનાડીસા ખાતે 15મી ઓગસ્ટના રોજ ભારતના 79મા સ્વાતંત્રતા દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક અને દેશભક્તિની ભાવનાથી યુક્ત રહીને ઉજવાઈ હતી. સમગ્ર શાળા તિરંગાના રંગોમાં રંગવામાં આવી હતી અને દેશભક્તિના ગીતોથી શાળાનું વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે 8:30 વાગે ધ્વજવંદન સાથે થઈ હતી. ડોક્ટર મહેન્દ્રગીરી ગોસ્વામીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન સાથે સમગ્ર મેદાન ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓએ દેશભક્તિ પર આધારિત નાટક, ગીતો અને ભાષણો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ આઝાદીનું મહત્વ વિષય પર ધ્યાન ખેંચતું ભાષણ આપ્યું. શાળાના પ્રમુખ દિલીપભાઈ બારોટે પોતાના સંબોધનમાં કહ્યું કે આજનો દિવસ માત્ર ઉજવણીનો નથી, પણ આપણી ફરજ અને જવાબદારીને યાદ કરવાનો છે. આપણું ભારત વિકાસના પથ પર છે અને આપણે વિદ્યાર્થીઓએ શિક્ષણથી તેને વધુ સમૃદ્ધ બનાવવાનું છે. આ પ્રસંગે શિક્ષકો, વાલીઓ ઉપસ્થિત રહી આ ઉજવણીને વિશેષ બનાવવાની ભૂમિકા ભજવી. કાર્યક્રમના અંતે મીઠાઈ વિતરણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.